નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nileshમાં તમારું હાર્દિક સ્વાગત છે. તારીખ 1/3/2025ના રોજ લેવાયેલ ધોરણ 10 સ્ટાન્ડર્ડ ગણિતના વિભાગ એના 1થી 24 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોમાં આપેલું છે. તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે કે તમારે કેટલા માર્ક્સ થાય છે 24માંથી. તો આ વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો. ધન્યવાદ.